આપણે પોતાને જ સહાય કરીએ છીએ, જગતને નહીં. કર્તવ્ય પ્રત્યેની નિષ્ઠા આપણી આધ્યાત્મિક પ્રગતિમાં કેવી રીતે સહાય કરે છે તે વિશે વિશેષ વિચાર કરતા પહેલાં હું તમારી સમક્ષ અમે ભારતમાં કર્મ એટલે શું માનીએ છીએ તેની બીજી બાજુ ટૂંકામાં રજૂ કરીશ. દરેક ધર્મના ત્રણ ભાગ હોય છે: તત્વજ્ઞાન, પુરાણ અને આચાર. અલબત્ત તત્વજ્ઞાન એ દરેક ધર્મનો સાર છે. પુરાણો થોડે કે વધારે અંશે દંતકથા જેવા છે. મહાન પુરુષોના જીવન અજાયબી પમાડે તેવી કથા અને દ્રષ્ટાંતો વગેરે વડે તે તત્વજ્ઞાનને સમજાવે છે. આચાર આ તત્વજ્ઞાનને વધારે મૂર્ત સ્વરૂપ આપે છે, જેને પરિણામે દરેક માણસ એને ગ્રહણ કરી શકે. હકીકતમાં આચાર એ મૂર્ત થયેલ તત્વજ્ઞાન છે. આચાર એ કર્મ છે. દરેક ધર્મમાં આચારની જરૂર છે, કેમ કે જ્યાં સુધી આપણે આધ્યાત્મિક રીતે બહુ આગળ ન વધીએ ત્યાં સુધી અમૂર્ત આધ્યાત્મિક વિચારોને સમજી ન શકીએ. પોતે બધું સમજી શકે છે એમ માનવું એ માણસને માટે સહેલું છે, પણ જ્યારે વ્યવહારમાં અનુભવવાનો પ્રસંગ આવે ત્યારે અમૂર્ત વિચારોને સમજવા ઘણીવાર મુશ્કેલ પડે છે. આવે વખતે પ્રતીકો ઘણીવાર ખૂબ સહાયભૂત બને છે. એટલે આપણી સામે મૂર્ત સ્વરૂપે મૂકવામાં આવતી વાતનો આપણે નકાર કરી શકીએ નહીં.